વિદ્યાર્થીઓ બાદ પ્રોફેસરો પણ GCAS પોર્ટલથી પરેશાન થયા છે. બે રાઉન્ડ બાદ કોલેજોને 15% વિદ્યાર્થીઓ જ મળ્યા છે. અમદાવાદમાં અધ્યાપક મંડળે બેઠક યોજી નારાજગી વ્યક્ત કરી છે. અધ્યાપકો GCAS portal અંગે રાજ્ય સરકારમાં રજૂઆત કરશે. વ્યવસ્થામાં સુધારો કરવા માટે રજૂઆત કરવામાં આવશે. વર્ષ બગડવાના ડરથી વિદ્યાર્થીઓ ખાનગી કોલેજોમાં પ્રવેશ લઈ રહ્યા છે.
GCAS portal દ્વારા જે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા પ્રથમ વર્ષમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની જે નવી પદ્ધતિ દાખલ કરી છે, આમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ મૂંઝવણ અનુભવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. મેં જુદી જુદી કોલેજોમાં તપાસ કરી અને અધ્યાપક મિત્રોના ફોન પણ આવ્યા. એમણે જણાવ્યું કે કોલેજોમાં એડમિશનની સંખ્યા અત્યાર સુધીમાં સેકન્ડ રાઉન્ડ શરૂ થયો છે ત્યાં સુધીમાં માત્ર 15 કે 20% જ એડમિશન થયા છે. 70થી 80% જેટલી જગ્યાઓ દરેક કોલેજમાં ખાલી જોવા મળી રહી છે. જે સત્તાધીશો દ્વારા એડમિશન પ્રોસેસ ચલાવી દેવામાં આવી છે, તેમને રાજ્ય સરકાર કોઈ સૂચના આપે અને વિદ્યાર્થીઓ વધુમાં વધુ પ્રવેશ મેળવે તે પ્રમાણે કાર્યવાહી કરે.
તો GCAS પોર્ટલને લઈને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કોલેજોને 15% વિદ્યાર્થીઓ જ હજુ સુધી મળ્યા છે. તો અધ્યાપક મંડળે બેઠક પણ યોજી છે. રાજ્ય સરકારમાં હવે રજૂઆત પણ કરવામાં આવશે. તો પ્રોફેસરો પણ GCAS પોર્ટલથી હવે પરેશાન થઈ ગયા છે.